તો અમદાવાદમાં શિવાજી જન્મજયંતિને લઈને શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જ્યારે શ્રી છત્રપતિ શિવાજી મહારાજ રાજે ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજન તેનું કરાયું હતું. ઓઢવથી શોભાયાત્રાનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. મરાઠી સમાજના લોકો દ્વારા શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. અલગ અલગ છત્રીસ જગ્યા પર શોભાયાત્રાનું સ્વાગત પણ કરાયું હતું. કુલ પાંત્રીસ કિલોમીટરના રૂટ પર શોભાયાત્રા નીકળી હતી.
આજે શિવાજીની જન્મ જયંતિ છે એને લઈને અમદાવાદમાં પણ શોભાયાત્રાનું આયોજન, લગભગ ત્રીસ કિલોમીટરથી વધારે જે શોભાયાત્રા છે એ ચાલવાની છે અને અત્યારે ઓઢવ ખાતે આ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં બહેનો અને મરાઠી સમાજના લોકો છે આમાં જોડાયા છે અને લગભગ પાંચસો કરતા વધારે ગાડીઓ અને હજાર કરતા વધારે વ્હીકલ છે આ શોભાયાત્રામાં જોડાવાના છે. અલગ અલગ છત્રીસ જગ્યાએ શોભાયાત્રાનું સન્માન અને કરવામાં આવશે. અહીંયા જે લોકો છે તેમની સાથે કિતની ખુશી है आज शिवाजी की जन्म जयंती?
बहुत ही खुशी है, बहुत ही कुछ ज्यादा ही ऐसा मतलब हो रहा है कि बहुत ज्यादा ऐसे एक्साइटमेंट बहुत हूँ, कुछ ज्यादा ही। हमारे महाराज की जयंती है आज। जय शिवाजी, जय भवानी।
आप क्या कहोगे दीदी आज?
अरे आज का दिन तो मेरे लिए सुनहरा दिन है और आज हम लोग सब खुशी से ये मनाएंगे। जितना हो सकता है सबको बताएंगे कि शिवाजी महाराज की।
आप क्या कहोगे आज के दिन?
जय भवानी, जय शिवाजी।
જય ભવાની અને જય શિવાજીના નારા સાથે બહેનો છે એ ક્યાંક એ પણ મહા શોભાયાત્રામાં જોડાયા છે અને મોટી સંખ્યામાં લોકો પણ નીકળ્યા છે. છત્રીસ જગ્યાએ શોભાયાત્રા અને આ પાછળના દ્રશ્યો આપ જોઈ શકો છો. દ્રશ્યો દેખાડી રહ્યા છે કે જે શોભાયાત્રાનું આયોજન છે એ ખૂબ મોટું કરવામાં આવ્યું છે. છત્રીસ અલગ અલગ જગ્યાએ આ શોભાયાત્રા નીકળશે અને સાથે જ કહી શકાય કે ત્રીસ કિલોમીટર કરતા પણ વધારે આ જે યાત્રા છે ફરવાની છે. મોડી સાંજે ફરીથી આ જ જગ્યા ઉપર આ શોભાયાત્રાનું સમાપન થશે અને મહાપ્રસાદની વ્યવસ્થા પણ આજના દિવસે મરાઠી સમાજના જે લોકો છે તેમના થકી કરવામાં આવી છે. શિવાજી એક એવું વ્યક્તિત્વ કે જેની કોઈ ઓળખ આપવાની જરૂર નથી અને એ વ્યક્તિત્વ કે જેમાં ભૌમની કાજે જેણે કર્યું એ ખૂબ જ બહુ મોટું છે અને એના જ બલિદાનને યાદ રાખ્યા જેમના જન્મદિવસ જન્મ જયંતિના દિવસે આજે મોટી સંખ્યામાં સમાજ સમુદાયના લોકો છે જોડાયા છે અને એ દ્રશ્ય આપ જોઈ રહ્યા છો કે એક જોશ જે શિવાજીનો તો એ જોશ અહીંયા દેખાઈ રહ્યો છે. ભગવો લંગ લહેરાતો અહીંયા દેખાઈ રહ્યો છે. રામના નારા લાગી રહ્યા છે, જય ભવાની જય શિવાજીના નારા પણ અહીંયા લાગી રહ્યા છે કે સનાતન ધર્મની જ્યાં વાત આવે છે ત્યારે એક આખો દેશ એક થઈને ઉભો રહે છે અને એ એકતા પણ અહીંયા દેખાઈ રહી છે. કેમેરા પર્સન યજ્ઞ મોહન સાથે ઉમંગ રાવલ, Gujarat First, અમદાવાદ.
તો જે રીતે શિવાજી મહારાજની આજે જયંતિ હતી ત્યારે ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રા ન માત્ર અમદાવાદ પરંતુ સમગ્ર ગુજરાત અને ભારતભરમાં નીકળી હતી અને ખાસ કરીને જે આ મરાઠી સમાજ રહે છે, મરાઠા સમાજ, તેઓના જે શૌર્યના પ્રતીક છે, ન માત્ર તેઓના પરંતુ સમગ્ર ભારતના શૌર્યના પ્રતીક અને હિન્દુ ધર્મના જે પ્રતીક માનવામાં આવે છે છત્રપતિ શિવાજી મહારાજ રાજે ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આનું ખાસ આયોજન કરવામાં આવ્યું હતું અને પાંત્રીસ કિલોમીટરથી વધુ આ શોભાયાત્રા છે તે કાઢવામાં આવી હતી અને ખાસ દર વર્ષે ઓઢવથી આ શોભાયાત્રા નીકળતી હોય છે ત્યારે મરાઠી સમાજના લોકો આ શોભાયાત્રામાં જોડાયા હતા.